છે જાદવભાઈ માનસીભાઈ હરાજભાઈ જાદવ. હું ગામ પસનાવડા, તાલુકો સુત્રાવાડા, જિલ્લો gir Somnath. હું રાતના 11 વાગ્યાનો આ પરિસ્થિતિ ઉપર છે. હું 7 વીઘાનો બાટાનો સારો છે અને 4 વીઘાની માંડવી છે મારે, એ બધી પલરે છે. મારી પાસે કોઈ સાધન નથી ઢાંકવા માટે, એટલે અમે 2-5 જણા અહીંયા હતા, એ જે હતું એટલું ઢાંકી દીધું છે. તે છે અત્યાર સુધી બંધ નથી થયો.
હાલ વરસાદ ચાલુ.
માંડવી છે, 4 વીઘાની માંડવીના પાથરા પડ્યા છે અને 7 વીઘાના બાટાના પાથરા છે.
કેવું નુકસાન?
નુકસાન એટલે હદ બાર. હવે અમે બહુ પરિસ્થિતિ બહુ વિકલાંગ છે હું પોતે, અને પરિસ્થિતિ ગંભીર છે.
મીઠાભાઈ દીગાભાઈ નકુમ, કણજોતર.
બાપા, વરસાદ થયો છે, કેવું નુકસાન છે?
નુકસાનની તો કોઈ તમન્ના જ નથી. આમાં માલ માણા કેવી રીતે કામ કરવું, આમાં લાઇટના ધાંધિયા, હળના મોઢામાં હાથ નાખવાના, આમાં પાથરા માંડવી ઊભી, આમાં માલને હાસવવા કે માલ માણાનું કરવું કે પાથરાનું કરવું, તથા માંડવીઓ હાથતા હતા, માંડવીને ઢાંકવાની બધી વ્યવસ્થા કરતા હતા, પણ કેવી રીતે આમાં ક્યાં ક્યાં પૂગવું ને ક્યાં ક્યાં રહેવા દેવું? સ્થિતિ તો તમે એની કોઈ ગંભીરતાનું કોઈ ઓલું જ નથી.
ઓવરઓલ કેટલું નુકસાન ખેડૂતોને, કઈ રીતની પરિસ્થિતિ?
પરિસ્થિતિ એટલે નુકસાનનો તો કોઈ અંદાજ જ નથી. એક વીઘે 20,000નું નુકસાન આવ્યું.
હવે શું કરવાનું? બધું નુકસાની છે.
હવે માથે ઓઢીને રોવાનું. આમાં કોઈ કોઈનું નથી, કોઈ આધાર પુરાવો કોઈ છે જ નહીં. કોઈ
સરકાર સાંભળે?
સરકાર કંઈ કોઈને સાંભળતી નથી. તે આ એક ભાવ બહાર પાડ્યો, એને કોઈ વ્યવસ્થા નથી કરતી. હવે 60 મણ એક ખેડૂત દીઠ 60 મણ માંડવી લેવી તો એની શું વ્યવસ્થા? 60 મણ એટલે શું? એને કરતાં તો ન લે તો એક તો ખરું કે ભાઈ માંડવીનું ખેડૂતને જાન પડે એમ કરે, ન જીવવું કે મરવું એ ના.
કુલદીપ નકુમ. તો ઘણું બધું ટૂંકમાં છે. મગફળી પણ પલળી રહી છે, પાથરાને જે રાખેલા છે એ પણ પલળેલા છે અને જે ટૂંકમાં મગફળી કાઢીને જે પશુઓનો જે ચારો છે એમાં પણ ટૂંકમાં વ્યાપક નુકસાન છે. 30-40% ખેડૂતોને નુકસાન છે.
હાલ માંડી પડી છે અમુક.
એમને ટૂંકમાં એક તો જે મૂલી થતા નથી ટાઈમસર, એને લીધે ટૂંકમાં તકલીફ થશે અને પાછી રાહ જોવી પડશે, એને લીધે ટૂંકમાં મગફળી જમીનમાં ને જમીનમાં ઉગી નીકળશે એનો પણ ટૂંકમાં ભય છે એ વર્તાઈ રહ્યો છે અત્યારે.
હાલ આ માંડી કેવી રીતના આવવા દેવાની?
સરકાર પોતાની રીતે રજિસ્ટ્રેશન થ્રુ તો જે કરી રહી છે એ તો છે જ, પણ છતાં પણ ઓપન માર્કેટની અંદર પણ ખેડૂતને કંઈક અનુલક્ષીને ભાવની અંદર ટૂંકમાં પ્રોપર પ્રોત્સાહન મળે એના માટેનું આયોજન સરકારે કરવું જોઈએ.
સરકારમાં શું આશા?
તો આશા એ જ રાખી રહ્યા છે કે જે પ્રોપર જે સર્વે કરવામાં આવે ને પ્રોપર સર્વે થાય, એમ નહીં કે અણધડ રીતે સર્વે કરી અને ટૂંકમાં બધાને એક સાથે જ, બધા જને એક સાથે ટૂંકમાં કહેવાય ને કે સમતો બધાને એક હારે તોલી લે એમ, પછી નુકસાન થયું હોય એને પણ હરખું મળે ને નુકસાન ન થયું હોય એને પણ હરખું મળે, તો પ્રોપર સર્વે કરીને ટૂંકમાં આ કાર્ય કરવું જોઈએ.